હાલો, લાકડી લઈને ભાગી આપણે. कैसा है એ એક આ તો ઓલો ભાઈ ને મૂકે ને વિયોગો. હું ના તો બે પકડ ને ઓલું બધું ગોતતા હતા. ये क्या आया है बॉक्स में? क्या लगता है आपको, कहाँ है? તો વાતો કર. આ કામ હે પોવાયલા જેવું. કઈ વસ્તુ લેવાની નહોતી ને જો એટલી લે નાખી. કેતા સીતારામ ને બકેર તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગલ તિપલ ઇઝરાયલી વ્લોગમાં. તો જે કાલે ઓવન આવવાનું હતું, 2-3 દીથી અમારા વાતું હાલે છે, એ આજ ફાઇનલી અમારું ઓવન પૂગે એવું હે. હું તમને બતાવવા જો. देखो, क्या लगता है आपको, कहाँ है? તો વાતો કરે ફોનમાં. એ ભાઈ કહે કે હું એ કે અહીંયા મૂકે નહીં જાઉં, અહીંને મૂકે વિયો જાય, ત્યાં ત્યાં બોક્સ મૂકે ને વિયો જાય. ત્યાં તો કહે કે આ મૂકવું મારે. એ આગળ સમજાય કે કામ હે ને કામ નહીં. ઓલો ભાઈ ને મૂકે ને વિયો ગો. હું ના તો બે પકડ ને ઓલું બધું ગોતતા હતા. આ તો મને બરકી લેવા તો એવું તો વિયો ગો. આ તો જુઓ કામ કરું બેટા. જો તો એની વ્યાગા કે અમે આ તો દીકરી ખપ ગઈ, એટલે દીકરો આવે ને કરી આતાનો બધું ગોલું ખોલા બધે. તો ચલો ગઈ, આપણે આજ હવાર હવારમાં તૈયાર થઈ ગયા, બધી કામકાજ પતાવે. ખબર નહીં હવે આ તો કાં લઈને જાય, જવાનું હે, વસ્તુ લેવાની હોય કે કામ હોય. તો ચલો ગઈ, હવે હું તો તૈયાર થઈ ગઈ. આ તો મને કારુકને કહીએ કે હાલ હાલ, પણ એ ભરવારે તો થાય ને. આ તો જો, આ તો કામ કરે, કલર કામ કરે, કલર કામ, કલર કામ. જો, વ્હાઈટ કલર, આખું પેઇન્ટિંગ બને છે એટલે હું તમને બતાવી. આ ખોખું અમારે કેટલાક દી આમના રીએ વેસી ને વેસી માંડવો ખડ્યો ખોખે. બાકી બધું જો આ ટ્રાય કરી ખોલવાની તો ખુલ્લું નહીં. મોનોડો જુઓ બેઠો, મોનો બેબી.
તો હું આટા પાટા મારા ને. હા, એક કમેન્ટ હતી એક બે દી પહેલાં કે નર્સિંગવાળાને ત્યાં હોસ્પિટલમાં જોબ મળે હકે, તો એવી કોઈ વિઝા આપણે મળતી નથી. ત્યાંથી આ આવીને ટ્રાન્સફર થાય ને એવું કંઈ હોય તો થઈ શકે, પણ આપણી એ વિઝા કેરગીવરની વિઝા, જનરલ વર્કર હે, બીજી એગ્રીકલ્ચરની વિઝા હે, એવી ઘણી વિઝા પડે હે, પણ આવી હોસ્પિટલમાં કે ડૉક્ટરની વિઝા એવી એકેય વિઝા આપણી પડતી નથી. એ છતાંય જો પડતી હોય તો મને ખબર નથી, લગભગ તો નથી જ પડતી, કારણ કે આપણે હવે લેંગ્વેજ પ્રોબ્લેમ, મતલબ ભાષાનો પ્રોબ્લેમ બહુ થાય. ભાષા બહુ જોઈએ, કારણ કે હોસ્પિટલમાં આવતા હોય દર્દી હોય, પેશન્ટના હગા વાલા ફેમિલીવાળા, તો એ હારે કમ્યુનિકેશન કરવામાં બહુ તકલીફ થઈ. તો પહેલી વાત થઈ કે જો આની ભાષા આવડતી હે તો એજન્ટ માણસ બને હગે ને ગમે એ કરે હગે. ભાષાનું બહુ હે, ભાષા આવડતી હોય તો એજન્ટ બને હગી. પાછું પણ બધાને જવાબ દેવા, આ તે સંભાળવું એવું છે. તો દેખો, હું તમને દરિયો બતાવવા. દરિયો તો જો ખુલજા સિમ સિમ. ઓયમાં પવન તો જો કેવું મસ્ત વ્યૂ દેખાય છે, હે ને? પવન ફૂલ હે. જો એટલે વરે છે તો હું કીધું ની પરિયાણ કરો જવાતું જ નથી. જોઈએ, હવે હું આતાની વાટ જોવા. આ તો પરવારે તો થાય અમારો આત તો મસ્ત લાગે બ્લેક કલર, કાળો કલર ગમે એ માણસને અરગે નહીં, બધાને બ્લેક કલર ગમતો જ હોય. ઘણાની પિંક ને એવા ફેવરેટ હોય, રેડ ને, પણ બ્લેક કલર એવરગ્રીન હે. હા, શું કે ખોટું? तो देखो गाइस, हम निकल पड़े हैं। साबाजी देखो जा रहे हैं અને હું ये लेकर जा रही हूँ। ખબર નહીં, આ તો કે હાલ લેવા જાઉં, લેવા જાઉં. તો મેં કીધું હાલો, ખબર અત્યારે કામ લેવું. આહા, તડકો તો જો, ભારે તડકો નીકળ્યા.
עם רון שלום ויואב כהן.
મજા મજા.
તો દેખો ગાઈસ, આ તો વાં ગા હે, કારણ કે 5 રૂપિયા હું લેતા ભૂલે ગઈ ને આ તોય ભૂલે ગઈ. 5 રૂપિયા નાખીએ તો જ આ જડીએ, નકર જડીએ નહીં. તો એવું છે. રાહ જોવા હું કે 5 રૂપિયા લઈને આવે તો. હજી તો હમણાં 100 રૂપિયાનું લેન ગયો ને આ તો પાછો આજ લેને આવ્યો, કામ લેવું હોય. દેખતે हैं. સાહેબ, જો આ તો લાઈનમાં ઊભો ને હું આ આટા મારા ન લાગે ઈ. પણ એ આ તો વ્યા મારે કામ કરવું, એવું છે. तो चलो, हम हमारा खटारा लेकर निकल पड़े हैं. અને આ તો જો મર ને મર કાન કાં પૂગે ગો. मेरे से चला नहीं जाता. જો એટલી લે નાખી કે તો ઘેર સાનું મનું બેહાઈ, નકર રૂપિયા ખર્ચાઈ જાય. બહાર જઈએ એટલે વાપર્યા વગર આવીએ નહીં, એવું હે. માં ગાઈઝ, મન મન ઘેર પૂગી હતી ને અમારે પાછો આ તો એની લાકડી ભૂલે ગયા. તો મને કહે કે મારી લાકડી કાં, ઘેર પડી કે કાં? તો મેં આગલો વિડીયો ઉતારેલો હતો ને મેં જોયો, મેં કીધું લાકડી કાં તે લીધી તે આતા ઘેર નથી પડી કે વાહ વાહ, આ તો પોરો ખાવા બેઠો તો ને ત્યાં પડી રહી. હું પાછી લેવા ગયો. ચલો, अब मुझे जाना पड़ेगा रे. હાય માં, હે ભગવાન, ખુલ જા સિમ સિમ, ખુલ જા. આ હા, થડમાં ગઈ છે તાર હેઠ દરવાજો ખુલે, એ પેલા તો ખુલતો નથી. પણ એવું હતું કે આજ તો હું દરિયે જાય હજી, પણ જો ને હવાની ધક્કા ધક્કી જ ચાલુ છે મારે. તો આજે વળી કેન્સલ, પર જોઈએ, કંઈ નક્કી ન કહેવાય મારું. ગેલી માથે ઘડોસ. હાલો, હવે હું જાઉં, આ તને લાકડી જડે કે નહીં ગોતીએ. તો એક ભાઈની કમેન્ટ હતી કે પૈસા ક્યાં દેવા પડે ને અમે ક્યાં જઈએ ને અમે કઈ ઓફિસમાં મળવાનું આ ને તે ને. હું તમને જો વાત કરું ને, તમે એક એજન્ટ ખાલી ભરોસા પાત્રનો ગોતી લ્યો એટલે તમારું બધુંય થઈ જાય, કારણ કે ડાયરેક્ટલી કોઈના શેડા અટતા ન હોય. તો એજન્ટ ગોતી લ્યો એટલે તમને બધે કહે કે રૂપિયા કાં દેવાના, તમારે કાંથી કાં જવું ને, એટલે આપણું બધે ગઈ હે. તો પછી હા, અહીંયા ઇઝરાયલ આવે ને ભૂલી જજો કે એજન્ટ ફોન ઉપાડીએ ઈ.
કંઈ નક્કી ન કહેવાય. અમુક ખારા હે, અમુક જ જે ઉપાડે, કંઈ નક્કી ન કહેવાય, નહીં ઉપાડે. તો જો મુંબઈમાં તો એજન્સી હે, ઓફિસમાં ત્રણ ચાર એજન્સી હે. જો ઓમસાઈ હે, જોબોન, પછી અવિવા હે, ટીટી હે ને હજી એક હે કઈ જીઓન. તો એટલે બધી એજન્સી હે. તમારે જો એજન્ટનો કોન્ટેક્ટ ન કરવો હોય તો એની એજન્સી મળે હોય ને રૂબરૂ વાતચીત કરી લેવાય. પણ એજન્ટ વગર આપણા ગુજરાતીઓનું કોઈ હાથ ચાલે નહીં, કારણ કે એજન્ટનું ત્યાં હાલતું હોય એટલે ત્યાં આપણું ગોઠવી દે, કરાવી દે કે મારું આની આ કેન્ડિડેટ આવી છે, તમે પ્લીઝ આનું આમ કરજો, તેમ કરજો, એવું હે. એક બેની હજી કમેન્ટ હે કે આપણો દેશ એટલો મોટો છે ને આપણે એટલી પુગવાડ ન થાય ને ઇઝરાયલમાં તો નાનો દેશ છે તે એટલી સુવિધાઓ હોય. એટલે નો ડાઉટ, હું કંઈ ભારતની ખરાબ નથી કહેતી, મેરા ભારત મહાન મહાન હે ને રહે જ, પણ અહીંયા આવી ફેસિલિટી છે ને આવું હે, હું ખાલી એ જ કહું, બીજું કાંઈ નહીં. ઇન્ડિયામાં એ ઘણાય સુધારા વધારા થયા છે. જો ધીમે હાક ભાઈ, મને હાલવા દે. તો એવું છે. જો નિહારિયા બધા સ્વીટા દેખાય. આ લાગે બધા મોટા મોટા ભાઈ હે, 15, 16, 17, 18 વર્ષના. અહીંયા નિહાર હે. જો બધા મોટર લઈને તેડવા આવે ને એક આપણી ઉતાતી હાયલા જાય ને હાયલા આવીએ. એ હાથમાં લાકડીયું હોય ને આ લોકોને જો તેડવા આવે.
אתה רציני? ולי הוא לא אמר.
જો બધાને તેડવા આવે. જો આને તેડવા આવ્યા. सब लोगों को लेने आ रहे हैं. આને આમાં, આને આમાં. જો અડધા મોટરમાં સડગા. એવી રીતે હવે હું આ સાઈડ આવતી રહે, નકર સાયકલ વાળા હડફેટી લેતા જશે મને. તો ગાઈસ, હું પુગેતા આવી, પણ અહીંયા પડી હોય તો સારું. ચલો ઢૂંઢતે हैं किधर है મકેન, દાદાજી કી મકેન, મતલબ લાકડી. કિથે હો જી, કિથે? આ તો આ બેઠો તો. હા, ચલો આ બધે આટો માર લઈએ, કઈ છે કે નહીં.
એટલે આ તો કામ મૂકી દીધી હે, મને એ વિચાર. દાડમ તો જુઓ, દાડમ એ. સાબાજી કી લાકડી કિધર હે? देखो, ये रही લાકડી. તો હાલો, લાકડી લઈને ભાગીએ આપણે. ऐसा है એ એક આ તો પાગલ જેવા બેઠા હે. ના, એ તો હે નહીં, વયા ગયા લાગે હે. મને એવું દેખાતું હતું. હું આવી ને તારે ને તો ચપલા ને જો. તો ન્યા જ બેઠો એરિયા ઈ જ છે. કોક મને જોવે ને તો કહે કે આ લાકડી લઈને ફેરે આવી રીતનું એવું છે. વુમેન.